એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત અગત્યની ધોરણ દસ પાસ માટે ભરતી આવી છે. પગાર ધોરણ બાર હજારથી શરૂ છે. મેરિટના આધારે ભરતી છે. સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી વિશે. અગિયાર માસના કરાર ઉપર આ ઓપન ઇન્ટરવ્યૂ છે, ડાયરેક્ટ ભરતી છે, ઇન્ટરવ્યૂના માધ્યમથી ભરતી રહેશે. તો ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના હેઠળ Children Home for Boys Palanpur ખાતે અગિયાર માસ માટે કરાર, જે ફિક્સ પગાર ધોરણથી હંગામી ધોરણે મંજૂર થયેલી જગ્યાઓ ભરવા માટે નીચે જણાવેલ શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમર ધરાવતા ઉમેદવારો નીચે જણાવેલ રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત રહેવાનું છે. તો આની અંદર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ રહેશે. તો મિત્રો, આની અંદર જે સૌથી પહેલી જગ્યા છે P T instructor cum yoga trainer માટે તમે આની અંદર જઈ શકો છો. પગાર બાર હજાર ત્રણસો અઢાર છે. લાયકાત છે ડીપી એડ કરેલું હોવું જોઈએ અથવા સીપીએડ, બીપીએડ કરેલું હોવું જોઈએ. એકવીસ વર્ષ ઉંમર જે ચાલીસ વર્ષ સુધી હોવી જોઈએ. તો તમારે ઇન્ટરવ્યૂ માટે જે કચેરી અંતર્ગત સંસ્થા છે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, જે પાલનપુર અંતર્ગત છે. બીજી જગ્યા છે હાઉસકીપર માટે, પગાર રહેશે અગિયાર હજાર સાતસો સડસઠ, દસ પાસ માગેલું છે, એકવીસ ચાલીસ વર્ષ ઉંમર છે. તો પાલનપુર બનાસકાંઠા અંતર્ગત જે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ માટે જે હોમ છે એ અંતર્ગત સંસ્થા છે, ત્યાં જવાનું રહેશે. હેલ્પર કમ નાઇટ માટે જે વોચમેન છે, એક જગ્યા છે, અગિયાર હજાર સાતસો ને સડસઠ પગાર, દસ પાસ માગેલું છે, એકવીસ ચાલીસ વર્ષની ઉંમર રહેશે. કુક માટે જગ્યા છે, બાર હજાર છવ્વીસ પગાર છે, દસ હજાર પાસ માગેલું છે. તો મિત્રો, કે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અગિયાર બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ લેખિત અરજી, જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર, પાસપોર્ટ સાઇઝ ફોટો સાથે તમારે રૂબરૂ હાજર રહેવાનું છે. અસલ નકલ, જે પ્રમાણિત નકલ છે, એ તમારે રૂબરૂ સ્થળે ઉપસ્થિત રહેવાનું છે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, વાસ્તવિક પ્રાથમિક શાળા સામે, હનુમાન ટેકરી, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા સાથે રહેશે. સવારે નવથી અગિયારનો ટાઈમ રજિસ્ટ્રેશનનો રહેશે. તો મિત્રો, આ હતી ડાયરેક્ટ ભરતી ધોરણ દસ પાસ માટે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.